અંબા અંબા પારું, જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા, જય શ્રી કૃષ્ણ.
લસણિયા બટેટા બનાવવા માટે સૌથી પહેલાં શું કરવાનું પારું?
સૌથી પહેલાં તો બટેટા બાફી નાખશું, પછી જ આપણી રેસીપી આગળ વધશે.
હમ
એના માટે જ આ બટેટા બાફવા માટે મૂકું છું.
યસ.
આટલા 12-14 નંગ જેટલા લીધા છે આપણે બટેટા.
હમ
એમાં થોડુંક આપણે નમક એડ કરીને પહેલાં બાફી લેશું. 2 ગ્લાસ જેવું પાણી એડ કર્યું છે. બટેટા ડૂબે એટલું. આપણે બટેટા થોડાક નાના છે એટલે 3 સીટીમાં થઈ જશે, મોટા હોય તો 4 સીટી વગાડવી પડે.
ઓકે.
મીડિયમ ગેસ ઉપર 3 સીટી વગાડી લેશું પહેલાં.
ઓકે.
ચાલો, આપણું કુકર મુકાઈ ગયું છે, તો આપણે બીજી તૈયારી કરી લેશું બટેટા માટે.
ઓકે. નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, પરિવર્તન ક્યારેય સહેલું નથી હોતું, પણ સંભવ જરૂર હોય છે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. આજની જે રેસીપી છે ને એ બધાને ખૂબ જ ભાવશે. એનું કારણ છે કે આ તો કાઠિયાવાડીના દરેક ખૂણે ખૂણે, ગલીએ ગલીએ આ વસ્તુ મળે છે, જેનું નામ છે ભૂંગળા બટેટા. ભૂંગળા બટેટા ઘરે એકદમ સહેલાઈથી અને ઓથેન્ટિક રીતે કેવી રીતે બનાવવા એ તો પૂછવું પડશે અમારા હોમ મિનિસ્ટરને. તો ચાલો પૂછીએ એને અને જાણીએ આ કઈ રીતે બને છે.
જો આપણા બટેટા સરસ બફાઈ ગયા છે. હવે આપણે બટેટા માટે એક છે ને પહેલાં પેસ્ટ તૈયાર કરવાની છે, પહેલાં એ બનાવી લેશું. 2 ચમચી તેલ મૂકી દેશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે છે ને આપણે બટેટામાં જોઈએ ને એ પ્રમાણે આમાં 3 ચમચી મરચું એડ કરી દેશું. ગેસ સાવ સ્લો જ રાખવાનો છે. હવે એમાં આપણે અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું. છે ને આ થોડીક વાર ઉકળવા દેવાની છે આ પેસ્ટ. આપણે બટેટા બાફવામાં નમક એડ કર્યું છે, એટલે આમાં થોડુંક અમસ્તું નમક એડ કરશું. આપણી પેસ્ટ ઉકળવા માંડી છે. આ છે અડધી ચમચી ખાંડ. આ બધી ટેસ્ટ હોય ને એને બેલેન્સ કરવા માટે. જો આપણી આ 3-4 મિનિટ જ થાય આ ઉકળે ને ત્યાં સરસ ઉકળી ગયું છે. 4-5 મિનિટ થઈ છે. હવે આપણે આ ગેસ બંધ કરી દઈશું. થોડીક વાર પડ્યું રહેશે ને એટલે હજી થોડુંક ઠીક થઈ જશે.
મરચું એનું પાણી શોષશે એટલે આ પેસ્ટ છે ને આપણી એકદમ ઘાટી થઈ જશે.
હા, એટલે આ ગ્રેવીનું કામ કરશે આપણે બટેટામાં.
ઓકે.
આ 15 કળી લસણની છે, 1 ઇંચ આદુનો ટુકડો છે ને એક મોટું લીલું મરચું છે. એની આપણે પહેલાં પેસ્ટ તૈયાર કરી લઈશું.
ઓકે.
આપણી આ પેસ્ટ ઓલી ગ્રેવી ઠંડી થાય છે ને તો આપણે પેસ્ટ તૈયાર કરી લઈશું.
આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. મીડિયમ સાઈઝનું ટમેટું લીધું છે આપણે, એને આ રીતે બારીક કરી નાખશું. આનેથી આપણી ગ્રેવીમાં ટેસ્ટ સરસ આવશે ને દેખાવમાં મસ્ત લાગશે. પ્યુરી તૈયાર કરી નાખવાની ટમેટાની.
પ્યુરી થઈ જાય.
આપણું ટમેટું તૈયાર થઈ ગયું છે. હવે આપણે વઘાર મારી દઈશું બટેટાનો.
ઓકે.
ચાલો, આપણી કઢાઈ ગરમ કરવા મૂકી દીધી છે અને એક ચમચી તેલ લઈ લીધું છે આપણે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. આ છે જીરું. જીરું થોડુંક ગુલાબી થવા દેવાનું. હવે આ છે આપણી આદુ મરચાં લસણની પેસ્ટ. તેલમાં જરા છે ને આમ સાતડી લેવાનું, સરસ સુગંધ બેસી જાય.
તેમાં લસણનો સૌથી વધારે ઉપયોગ કરવામાં આવ્યો છે.
હા, નામ જ લસણિયા બટેટા.
જુઓ તમે,
આ સતળાઈ ગયું છે.
મસ્ત સતળાઈ છે.
હવે એમાં આપણે આ ટમેટાની પ્યુરી કરી છે ને એ એડ કરી દઈશું. આ નાખીએ ને એટલે આપણે લીંબુની જરૂર ન પડે. સરસ બટેટા હારે આનો ચટપટો ટેસ્ટ આવે.
ટેંગી ટેસ્ટ આવે અને કલર એકદમ સરસ આવે.
હા, કલર એ સરસ આવે ને ટેસ્ટમાંય સરસ લાગે છે. આ બધું આપણું સરસ સતળાઈ ગયું છે. હવે આપણે આ પેસ્ટ તૈયાર કરી છે ને એ આમાં આપણે એડ કરી દેવાની છે. બટેટામાં આ મેન છે.
જે સૌથી અઘરું કામ હતું એ સૌથી પહેલાં આપણે કરી લીધું.
એકદમ
આ રીતે તમે પેસ્ટ તૈયાર કરી લ્યો ને તો તમારે ઝડપથી થઈ જાય ઘરે.
ઝડપથી થઈ જાય બટેટા.
અને જોઈ લ્યો શું એનો કલર આવ્યો છે. ભાઈ, જોતા જ મોઢામાં પાણી આવી જશે આજ તો.
હવે થોડોક ગેસ આપણે મીડિયમ કરીને આને થોડુંક સતડાવવા દેશું. આ છે ને બટેટા આપણે એમાં આ રીતે કાંટા ચમચીથી થોડુંક અંદર,
બરોબર.
જેથી આપણે આ લસણનો અને ગ્રેવીનો ટેસ્ટ છે ને અંદર સુધી જાય બટેટામાં. આ રીતે બટેટામાં બધું જો.
છે બહુ નાની વસ્તુ, પણ અમુક અમુક વસ્તુ આ રીતે ફોલો કરીએ ને તો વસ્તુ પણ સારી થાય અને ખાવાની પણ ખૂબ મજા આવે.
હા, નાની બટેટીની કંઈ પણ વસ્તુ કરું એટલે આ તો કરવાનું જ મારે છે. કરતાં કંઈ વાર ન લાગે, પણ આનેથી છે ને બટેટું અંદર આપણને ફીકું ન લાગે એમ.
ચાલો, આ થાય છે ત્યાં સુધી આ ગ્રેવી જોઈ લો.
એમાં જો તેલ છૂટું પડી ગયું આપણે સરસ. હવે આ ગ્રેવીમાં આપણે આ બધા બટેટા એડ કરી દઈશું.
હવે આપણે બટેટામાં ને એમ નમક તો નાખ્યું છે, પણ હજી આપણે આ જેટલી ક્વોન્ટિટી છે ને એ પ્રમાણે થોડુંક ઓછું લાગશે, એટલે થોડુંક નમક હજી આપણે આમાં એડ કરી દઈશું. આ છે બટેટાના ભાગનું.
બટેટાના ભાગનું.
આ છે હળદર પાવડર અડધી ચમચી, 1 ચમચી આ ધાણા જીરું પાવડર. હવે આ બધું સરસ આપણે મિક્સ કરી લેવાનું છે, એકદમ સતળાઈ જાય ને.
What a tempting! અને હજી તો આને અંદર નાખ્યા છે, પછી એકદમ જરાક
હજી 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 સતળાવા દેવાના છે એટલે
ઘટ થઈ જશે.
3-4 મિનિટ આમાં ગ્રેવી ને બટેટા બધું સતળાવા દેશું, એટલે બધું આપણું સરસ મિક્સ થઈ જાય.
ઓકે, એક રસ થઈ જાય.
જો 4-5 મિનિટ થઈ ગઈ છે.
બાપરે.
જો ટમેટાના હિસાબે છે ને મસ્ત કલર ને થઈ જાય, ટેસ્ટ ને એકદમ છે, એકદમ થીક સરસ બધું મિક્સ કરી લેવાનું છે. જો
વાવ.
ચાલો, રેડી છે આપણા બટેટા. એને પ્લેટમાં કાઢી લેશું. રેડી છે આપણા ભૂંગળા બટેટા.
So nice.
આ તો ટેસ્ટિંગ કરવાનું નહીં કહેવું પડે મારે.
Thank you very much. What a combination. Now is testing time. આ લઈ લીધું ભૂંગળું અને કોઈ પણ જાતની ચમચી કે સ્પૂનની જરૂર નથી, આ રીતે જ આને ખવાય. વાહ, બટાટા ઉપર જે લસણની ગ્રેવી છે ને એનો અદ્ભુત સ્વાદ આવે છે, સાથે ટમેટાની ટેંગીનેસ છે અને એનું જે આ ભૂંગળા કોમ્બિનેશન છે ને એ હકીકતે કાબિલે તારીફ છે. તો આશા રાખી છે કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુ વધુ લોકો સુધી તમે આને શેર કરજો, લાઇક કરજો અને હા, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. એનું કારણ છે કે તમે જો સબસ્ક્રાઈબ કરશો ને તો નવી નવી વસ્તુ બનાવવાની અમને પ્રોત્સાહન મળશે. અને હા, મિત્રો, જાતા જાતા જીવનમાં છે ને માફ કરતા શીખો. એનું કારણ છે કે તમે પણ ભગવાન પાસેથી આ જ અપેક્ષા રાખો છો. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહી દઈએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ don't underestimate your mother and father. નમસ્કાર.